Khergam Kumar શાળાની સામે રહેતા સિદ્દીક મોહમ્મદ શેખેવાડ ઊંચા બેડા આંબાફળિયામાં જમીન વેચાતી લીધી હતી. આ એમની માલિકીની જગ્યામાં સ્વિમિંગ પુલ બનાવવાનું કાર્ય શરૂ કર્યું હતું. આ સ્વિમિંગ પુલ બનાવવાનો કોન્ટ્રાક્ટ તરલેશભાઈ ઈશ્વરભાઈ પટેલ નાઓને આપવામાં આવ્યું હતું, જેથી સ્વિમિંગ પુલની પડદી બનાવવા માટે આશરે 45 જેટલી સેન્ટિંગ પ્લેટો લાવવામાં આવી હતી, જે એક પ્લેટનું માર્કેટ વેલ્યુ આશરે 1500 રૂપિયા થાય છે. તારીખ 16/5/2024ના રોજ આશરે સાંજના સમયે 4 વાગ્યાના આસપાસ કોઈક બે અજાણ્યા ઈસમો સફેદ કલરનો ટેમ્પો લઈને આવ્યા હતા અને ટેમ્પોમાં 45 જેટલી સેન્ટિંગ પ્લેટો ભરીને ચોરી ગયા હતા. તારીખ 17/5/2024ના રોજ સવારે આશરે 9 કલાકે કોન્ટ્રાક્ટર તરલેશભાઈ દ્વારા જમીનના માલિક સિદ્દીક મોહમ્મદ શેખને ફોન દ્વારા જાણ કરવામાં આવી એ તમારા માલિકીની જગ્યામાં ચોરીની ઘટના બની છે. આ બાબતે તેઓ આસપાસના તપાસ કરતા સામેના જ ખેતરમાં કામ કરતા નવીનભાઈ નામના ઈસમે સિદ્ધ મોહમ્મદ શેખને જણાવ્યું કે કાલે સાંજે 4 વાગ્યે હું મારા ખેતરમાં કામ કરતો હતો, તે દરમિયાન કોઈ સફેદ ટેમ્પો લઈને બે ઈસમો આવ્યા હતા અને સેન્ટિંગ પ્લેટો ભરીને લઈ ગયા હતા. જેથી આ સમગ્ર ચોરી અંગેની ઘટનાની જાણ થતાં જમીનના માલિક સિદ્દીક મોહમ્મદ શેખે ખેરગામ પોલીસ સ્ટેશનમાં અરજી આપી હોવાનું માહિતી પ્રાપ્ત થઈ રહી છે. અહીં સવાલ એ પણ ઉઠવા પામે છે કે જો ધોળા દિવસે ચોરીની ઘટના બની શકતી હોય તો રાત્રિ દરમિયાન લોકોના ઘર કેટલા સુરક્ષિત હોઈ શકે?